નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના પોઇચા કનોડા ગામ પાસે આવેલ શોપિંગ સેન્ટરના તાળા તૂટ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાવલી તાલુકાના પોઇચા કનોડા ગામ પાસે આવેલ શોપિંગ સેન્ટરના તાળા તૂટ્યા છે, જેમાં મોડી રાત્રે વરસાદી માહોલનો લાભ લઈ ચોરો એ ધાડ પાડી છે. કનોડા ચોકડી પાસે રોડને અડીને આવેલ શોપિંગ સેન્ટરની ત્રણ દુકાનોમાં તસ્કરોનો હાથફેરો થયો છે. રેડીમેડ ગાર્મેન્ટની દુકાનમાંથી મોટી માત્રામાં સાડીઓ અને રેડીમેડ કપડાની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. તો શિવ ક્લિનિકમાંથી રોકડ રકમની ઉઠાંતરી કરી ચોરો ફરાર થયા. 24 કલાકમાં ભીડભાડને અવરજવરવાળા રસ્તા પર જ આમ શોપિંગ સેન્ટરના એક સાથે ત્રણ દુકાનના તાળા તૂટ્યા છે, જેને લઈને લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. શોપિંગ માલિક દ્વારા પોલીસને જાણ કરી ચોરી થયાની ફરિયાદ નોંધાવી છે. સાવલી પોલીસ દ્વારા સ્થળ પંચકાસ કરી અજાણ્યા ઇસમો વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
મારું નામ પ્રવીણસિંહ વાઘેલા છે. હું પોઈચાનો રહેવાસી છું અને મારી દુકાન શુભમ કલેક્શન રેડીમેડ કપડાની અહીંયા કનોડા આવેલી છે. તે આજે સવારમાં દુકાન માલિકનો ફોન આવ્યો તો અહીંયા આવ્યો અને જોયું તો મારા દુકાનમાંથી લગભગ 40-50 હજારનો માલ ચોરી થયેલ છે અને કપડાં બી વેર વિખેર થયેલ છે અને મેં પોલીસને જાણ કરેલી છે.
મારું નામ પરમાર અજયસિંહ સોમસી છે. મારી દુકાન કનોડા રોડ પર આવેલી છે. રજવાડી સિલ્ક પેલેસ સાડીઓની દુકાન છે અને આજે સવારે મને જાણ થતાં દુકાન માલિકને કોલ આવ્યો કે તમારી દુકાનમાં ચોરી થયેલ છે. તો હું અહીં આવીને જોયું તો મારી દુકાનમાં મેં જોયું તો મારે 2થી 3 લાખનો માલ ચોરી કરી ગયા છે લોકો અને અત્યારે કશું વધ્યું નથી. રોકડ પણ હતી અંદર 8થી 10 હજાર રૂપિયાની, અત્યારે કશું વધ્યું નહીં અને એક સાઈડનું લોક તોડીને ચોરી લોકો કરી ગયા છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.